વલસાડના ગુંદલાવમાં મોડી રાત્રે રિક્ષા ચાલકે બળદને અડફેટે લેતા ઘટના સીસીટીવી કેમેરામાં કેદ.
વલસાડના ગુંદલાવ ગામમાં મોડી રાત્રે પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલા એક રિક્ષા ચાલકે રસ્તા વચ્ચે ઊભેલા બળદને અડફેટે લીધો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈને જાનહાનિ થઈ ન હતી, પરંતુ રિક્ષામાં ભારે નુકસાન થયું હતું. ત્યારે આ બનાવ અંગે મળતી વિગતો મુજબ, વલસાડ અને ખેરગામ રોડ ઉપર આવેલ ગુંદલાવ ગામમાં ગતરોજ મોડી રાત્રે આશરે 12:30 વાગ્યાની આસપાસ એક રિક્ષા ચાલક પોતાની રિક્ષા લઈને પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન ગુંદલાવ પ્રાથમિક શાળાની સામે બે બળદો રસ્તા વચ્ચે ઊભા હતા, જેમાંથી એક બળદને રિક્ષા ચાલકે અડફેટે લીધો હતો, જેમાં રિક્ષામાં ભારે નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈને જાનહાનિ થઈ ન હતી. ત્યારે અવારનવાર રખડતા ઢોરોને લઈને થતા અકસ્માતોને પગલે લોકોને ભારે મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. માટે આ રસ્તા વચ્ચે રખડતા ઢોરોને પકડવાની કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.